ગુજરાતના ગામડામાં આપણા ઘરો પાસે ઉગતું આ વૃક્ષ માત્ર ધાર્મિક જ નહીં, પણ ઔષધીય ગુણોથી ભરપૂર છે. શિવભક્તિમાં બીલીના પાનનો મહત્વપૂર્ણ ઉપયોગ થાય છે. બીલીનું ફળ બહારથી કઠિન હોય છે, પરંતુ અંદરથી પૌષ્ટિક અને રુચિકારક હોય છે. આ ફળ પેટના રોગો માટે પ્રાચીન સમયથી ઔષધિ તરીકે વપરાય છે. ચાલો, આ પ્રાચીન વૃક્ષ વિશે વધુ જાણીએ. બીલીના ફળમાં કઠિન છાલ હોય છે, પણ અંદર સ્વાદિષ્ટ અને પૌષ્ટિક પલ્પ છુપાયેલું હોય છે. આ પલ્પ માત્ર સ્વાદમાં જ ઉત્તમ નથી, પરંતુ શરીર માટે પણ ખૂબ લાભદાયક છે. તેમાં વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ અને પાચન શક્તિ વધારતા તત્વો ભરપૂર હોય છે. આયુર્વેદમાં તો બીલીના ફળને જઠરાંત્ર સંબંધિત બીમારીઓ માટે ઉત્તમ ઔષધ માનવામાં આવે છે. ગરમીમાં ઠંડક આપવા બીલી એક પ્રાકૃતિક ઉપહાર છે. હિન્દુ ધર્મમાં બીલીના પાન શિવજીને અતિપ્રિય માનવામાં આવે છે. શ્રાવણ માસમાં ભક્તો શ્રદ્ધાભાવે શિવલિંગ પર બીલીના તાજા પાન ચડાવી પૂજા કરે છે. માન્યતા મુજબ બીલીપત્ર ચડાવવાથી ભગવાન શિવ તૃપ્ત થાય છે અને ભક્તોને આશીર્વાદ આપે છે. આ પાન ત્રિપુર્ણી સ્વરૂપ ધરાવે છે, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક માનવામાં આવે છે. બીલીના ફળમાંથી બનાવાતું ચૂરણ પેટના રોગ, અજીર્ણ અને પાચન માટે ખૂબ જ અસરકારક છે. આયુર્વેદમાં બીલીને દશમૂળ ગ્રુપમાં સ્થાન મળેલું છે. એ પાચનતંત્રને મજબૂત કરે છે અને ગેસ, એસિડિટી અને અમ્લપિત્ત જેવી સમસ્યાઓમાં રાહત આપે છે. બીલીનું પલ્પ ખાસ કરીને નેચરલ ડિટોક્સ તરીકે કામ કરે છે. રોજિંદી જીવનશૈલીમાં તેનો સમાવેશ કરવાથી આરોગ્યમાં ઝડપથી સુધારો જોઈ શકાય છે. ઉનાળામાં બીલીનું શરબત શરીરને ઠંડક આપે છે અને હીટસ્ટ્રોકથી બચાવે છે. દરેક ઉંમરના લોકો માટે આ સારો પોષણ સ્ત્રોત છે. બીલીના શરબતમાં કુદરતી શુગર હોય છે. ગામડામાં આજે પણ લોકો બીલીના શરબતને નૈસર્ગિક ઓઆરએસ તરીકે માન્યતા આપે છે. આ શરબત માત્ર સ્વાદિષ્ટ નથી, પણ આપણું શરીર આંતરિક રીતે તાજું રાખે છે. રોજિંદા જીવનમાં આ જેવો સરળ અને આરોગ્યપ્રદ ઉપાય ખાસ કરીને ઉનાળામાં અમૂલ્ય સાબિત થઈ શકે છે. અવિનાશી ઔષધિ ગુણોથી ભરપૂર આ બીલીનું વૃક્ષ માત્ર શિવભક્તિનું પ્રતીક જ નહીં, પણ શરીર માટે એક પ્રાકૃતિક રક્ષાકવચ છે. આયુર્વેદમાં તેનું મહત્વ એટલું ઊંડું છે કે અનેક ચિકિત્સક એને દૈનિક જીવનમાં ઉપયોગમાં લેવા સલાહ આપે છે. જો માહિતી ગમી હોય તો પ્લીઝ ફોલો કરો. વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.